નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે dhoran દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણનું સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. ચલો મિત્રો, સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નો પહેલો પ્રશ્ન તમારી સમક્ષ મિત્રો આવી ગયો છે કે આપેલ સમીકરણનો ઉકેલ અવયવીકરણની રીતથી મેળવો. એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ is equal to zero છે, બરાબર છે? અવયવ અવયવ પાડવાના છે, બરાબર મિત્રો? સૌ પ્રથમ અહીંયા હું સ્ટેપ બાય સ્ટેપ અવયવ પાડતા તમને શીખવાડું છું કે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ છે, દસ ના આપણે એવા ભાગ પાડીશું જેની બાદ બાકી દસ ના એવા ભાગ પાડીશું જેની બાદ બાકી ત્રણ થાય એવા આપણે ભાગ પાડવાના છે. તો પાંચ દુ દસ, પાંચ માંથી તમે બે બાદ કરશો એટલે ત્રણ મળશે. અહીંયા લખી શકાય એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ બે એક્સ ઓછા દસ. હવે બાદ બાકી ક્યારે થાય? એક પદ માઇનસ હોય બીજું પદ પ્લસ હોય ત્યારે બાદ બાકી થાય બાળકો. તો અહીંયા આપણે જે ચિહ્ન અહીંયા હોય ને એ મિત્રો મોટા અંક આગળ રાખવાનું છે, તો અહીંયા પ્લસ કરી દઈશું, બે બે જોડ બનાવી દઈશું. એક્સ કોમન આવશે તો એક્સ માઇનસ પાંચ વધશે, બે કોમન આવશે તો એક્સ માઇનસ પાંચ વધશે. બંને પદમાંથી આપણે એક્સ માઇનસ પાંચ કોમન કરી દઈએ તો શું વધશે? એક્સ પ્લસ બે વધશે. એક્સ માઇનસ પાંચ બરાબર શું આવશે? જીરો આવશે, અથવા એક્સ પ્લસ ટુ બરાબર શું આવશે? જીરો આવશે. માઇનસ પાંચ છે બરાબરની આ બાજુ આવશે તો કેટલા થશે? એક્સ બરાબર કેટલા થશે? પાંચ થશે. પ્લસ બે છે બરાબરની આ બાજુ આવશે તો એક્સ બરાબર માઇનસ બે થશે, બરાબર છે? તમે જોઈ શકો છો એક્સ બરાબર બે અને એક્સ બરાબર માઇનસ બે. બીજી રીત પણ તમે મિત્રો અહીંયા આપેલી છે, આ રીતે તમે પણ તમે કરી શકો છો. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમારે કરવાનું છે. તો બંને રીતો અમે તમને સમજાવી દીધી. તો મિત્રો બે એક્સ સ્ક્વેર વત્તા એક્સ માઇનસ છ બરાબર શું છે? જીરો છે. હવે મિત્રો આ રીતે આપણે સાદો રૂપ આપશો એટલે તમને બે જવાબ મળશે, એક્સ બરાબર માઇનસ બે, એક્સ બરાબર ત્રણ ભાગ્યા બે, બરાબર છે?
આપેલ સમીકરણનો ઉકેલ અવયવીકરણ રીતથી આપણે મેળવવાનો છે. વર્ગમૂળમાં બે એક્સ નો સ્ક્વેર સાત એક્સ વત્તા પાંચ વર્ગમૂળમાં બે વધશે, બરાબર છે. એનો તમે મિત્રો અવયવ પાડશો એટલે તમારો જવાબ આવશે એક્સ વર્ગમૂળમાં માઇનસ બે, બીજા કૌંસમાં એક્સ, બીજા કૌંસમાં એક્સ બરાબર માઇનસ પાંચ ભાગ્યા વર્ગમૂળમાં બે, બરાબર છે. આ રીતે આપણો જવાબ મળી જશે. ચલો મિત્રો નેક્સ્ટ થોડો આગળ વધીશું. આપેલ સમીકરણનો ઉકેલ અવયવીકરણ રીતથી મેળવો કે બે એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ વત્તા એક ભાગ્યા આઠ બરાબર ઝીરો છે, બરાબર છે. તો મિત્રો આના તમારે અવયવ પાડવાના છે. પેલા મિત્રો વ્યવસ્થિત રીતે આનું સાદુરૂપ તમારે આપી દેવાનું છે, તમને જે રીતે યોગ્ય લાગતી એ રીતે, કઈ વાંધો નથી, બરાબર છે. અથવા હું તમને શીખવાડી દઉં છું કે અહીંયા બે એક્સ નો સ્ક્વેર છે માઇનસ એક્સ છે વત્તા એક ભાગ્યા આઠ છે. હવે અહીંયા આઠ નથી, અહીંયા આઠ નથી, અહીંયા એક છે અને અહીંયા એક છે, તો આઠ અહીંયા ગુણાશે તો આઠ દુ સોળ થશે, આઠ એકા આઠ થશે, અહીંયા કઈ ગુણાશે નહીં, છેદમાં શું આવશે? આઠ આવશે, બરાબર ઝીરો છે. આઠ અહીંયા ગુણાશે એટલે સોળ એક્સ નો સ્ક્વેર ઓછા આઠ એક્સ વત્તા એક બરાબર ઝીરો થઈ જશે, બરાબર. આઠ ગુણ્યા ઝીરો થશે એટલે જવાબ શું આવશે? ઝીરો આવશે. તો સોળ એક્સ નો સ્ક્વેર માઇનસ આઠ એક્સ વત્તા એક છે, બરાબર છે. તમે જોઈ શકો છો મિત્રો, એના આપણે અવયવ પાડવાના છે એટલે આપણને જવાબ મળશે એક્સ બરાબર એક ભાગ્યા ચાર, બીજો એક્સ બરાબર એક ભાગ્યા ચાર. તો બંને બીજો આપણને કેવા મળે છે? સમાન મળે છે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. નંબર પાંચ તરફ છે, પેલા પાંચમો દાખલો છે. સો એક્સ નો સ્ક્વેર માઇનસ વીસ એક્સ વત્તા એક બરાબર શું છે? ઝીરો છે, બરાબર છે. અને વ્યવસ્થિત રીતે મિત્રો સાદુરૂપ તમે આપશો, અવયવ પાડશો જવાબ મળશે એક્સ બરાબર એક ભાગ્યા દસ, બીજા કૌંસમાં એક એક્સ બરાબર એક ભાગ્યા દસ. જોઈ શકો છો બંને બીજો કેવા આપણને મળે છે? સમાન મળે છે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. બાળકો કોઈ પણ જાતની ખબર ન પડે તો કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે. તો અન્ય ઉકેલ મેળવશો. અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ પિસ્તાલીસ એક્સ વત્તા ત્રણસો ચોવીસ is equal to zero. મિત્રો સેમ પેલો આપણે જે અવયવ શીખવાડ્યો છે એ રીતે તમારા અવયવ પાડવાના છે, બરાબર છે. તો તમને બે જવાબ મળે છે, એક્સ વત્તા એક્સ બરાબર નવ ને એક્સ બરાબર છત્રીસ, બીજ મળે છે બે, નવ અને છત્રીસ એ આપેલ દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર માઇનસ પિસ્તાલીસ એક્સ વત્તા ત્રણસો ચોવીસ is equal to zero ના બીજ મળે છે. એક્સ સ્ક્વેર માઇનસ પંચાવન એક્સ વત્તા સાતસો ને પચાસ is equal to zero છે, બરાબર છે. તો એક્સ બરાબર શું છે? ત્રીસ છે. એક્સ બરાબર કેટલા છે? પચીસ છે. ત્રીસ અને પચીસ એ દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર માઇનસ પંચાવન એક્સ વત્તા સાતસો પચાસ is equal to zero આપણને મળે છે. ચલો મિત્રો નેક્સ્ટ બે પોઈન્ટ ત્રીજા નંબરનો દાખલો તમારી સમક્ષ મિત્રો આવી ગયો છે.
બે એવી સંખ્યા શોધો જેનો સરવાળો સત્યાવીસ અને ગુણાકાર એકસો બ્યાસી હોય. બરાબર મિત્રો, આપણે શું સૌ પ્રથમ ધારણા કરવી પડશે. આ દાખલો પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજું, ચોથું, પાંચમું માંથી એક દાખલો પરીક્ષામાં સો ટકા પૂછાય છે. બરાબર છે. તો ધારો કે બે સંખ્યાઓ પૈકી એક સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા એકસો બ્યાસી ભાગ્યા એક્સ થાય. કેમ કે બંનેનો ગુણાકાર મિત્રો તમને કેટલો આપેલો છે? એકસો ને બ્યાસી આપેલો છે. તમે જોઈ શકો છો. આ બે સંખ્યાઓ છે તમે ધારી છે એના સરવાળો સત્યાવીસ થાય, એક્સ પ્લસ એકસો બ્યાસી ભાગ્યા એક્સ is equal to સત્યાસી. હવે એક્સ અહીંયા ભાગાકારમાં છે, આ બાજુ ગુણાય એટલે એક્સ ગુણ્યા એક્સ નો સ્ક્વેર થાય, સત્યાવીસ ઇન્ટુ એક્સ સત્યાવીસ એક્સ થશે. એકસો બ્યાસી આપણે એમને એમ રાખીશું. સત્યાવીસ એક્સ પ્લસ છે બરાબરની આ બાજુ લઈ જશું, માઇનસ થઈ જશે. એકસો બ્યાસી એમને એમ રાખીશું, is equal to zero છે. મિત્રો હવે આપણે તમને અવયવ પાડતા શીખવાડ્યા હતા, એ રીતે અવયવ પાડવાના છે. અવયવ પાડશો એટલે તમને જવાબ મળી જશે એક્સ બરાબર ચૌદ અને એક્સ બરાબર તેર. એક સંખ્યા ચૌદ હોય તો બીજી સંખ્યા એકસો બ્યાસી ભાગ્યા ચૌદ થાય એટલે તેર થશે. એક સંખ્યા તેર હોય તો બીજી સંખ્યા એકસો બ્યાસી ભાગ્યા તેર થાય એટલે ચૌદ થશે. તો માગેલ સંખ્યાઓ તેર અને ચૌદ છે. તો ચકાસણી પણ આપણે કરી શકીએ, બરાબર છે. તો બંને ગુણાકાર કરીને તમે ચેક કરી શકો. તેર ગુણ્યા ચૌદ તમે કરશો એટલે એકસો ને બ્યાસી. પણ આવું પરીક્ષામાં લખવાનું નથી હો બાળકો, ધ્યાન રાખજો, ફક્ત તમારા સમજૂતી માટે છે. ચલો અમે તો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. જેના વર્ગોનો સરવાળો ત્રણસો પાસઠ થાય તે બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. ધારો કે બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ એક્સ ક્રમિક છે એટલે બીજી એક્સ પ્લસ વન હોય, એક્સ માઇનસ વન પણ તમે લઈ શકો છો, પરંતુ ઉલ્લેખ દેખજો ધન પ્રાકૃતિક કીધી છે એટલે એક્સ પ્લસ વન લેવી ફરજિયાત છે. તેમના વર્ગોનો સરવાળો ત્રણસો પાસઠ છે. એમાં શું કરીએ આપણે? વર્ગ કરીએ, એક્સ નો સ્ક્વેર એક્સ પ્લસ વન નો સ્ક્વેર સરવાળો ત્રણસો પાસઠ છે. હવે એક્સ એક્સ સ્ક્વેર તો આપણે એમ રાખી દીધા, એક્સ પ્લસ એક ના સ્ક્વેર એની જગ્યાએ મિત્રો તમારે સૂત્ર ખાસ મહત્વનું યાદ રાખવાનું છે કે એ પ્લસ બી ના સ્ક્વેર નું સૂત્ર છે એનો square plus two A B વત્તા બી નો સ્ક્વેર, એનો square plus two A B plus B નો સ્ક્વેર, એટલે એનો સ્ક્વેર પ્લસ ટુ એક્સ વત્તા એક બરાબર ત્રણસો ને પાસઠ. હવે એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર તમારો જવાબ શું આવશે? ટુ એક્સ નો સ્ક્વેર, બે એક્સ વત્તા એક બરાબર ત્રણસો ને પાસઠ. ત્રણસો પાસઠ બરાબરની આ બાજુ આવશે તો એક માંથી બાદ થશે એટલે ત્રણસો ચોસઠ મળી જશે, is equal to zero છે. હવે મિત્રો દરેકમાંથી આપણે બે બે કોમન કરીશું એટલે કે x square plus x minus એકસો ને બ્યાસી, બે વડે ભાગતા કોઈ કોમન કરતા કોઈ વાંધો નથી, બરાબર છે મિત્રો. હવે તમારા નિયમ પ્રમાણે તમારે સાદું રૂપ આપવાનું, સોરી અવયવ પાડવાના છે. બહુ ઇઝીલી અવયવ શીખી લેવાના છે. પહેલા અમે સમજાવ્યું છે એ પ્રમાણે અવયવ તમારે ખાસ પાડી દેવાના છે, બરાબર છે. તો અવયવ આપણે આ રીતે પાડીશું તો આપણને જવાબ મળશે એક્સ બરાબર માઇનસ ચૌદ, એક્સ બરાબર તેર. તમે અગાઉ જોયું છે કે ધન પૂર્ણાંક છે, માઇનસ એ પ્રાકૃતિક સંખ્યા નથી, તો એક્સ બરાબર તમારો જવાબ શું છે? તેર છે. તો બીજી પ્રાકૃતિક સંખ્યા એક્સ પ્લસ વન એટલે કે તેર વત્તા એક એટલે કેટલો થશે? ચૌદ થશે. તો બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ તેર અને ચૌદ છે. ચકાસણી પણ તમે કરી શકો છો, પણ પરીક્ષામાં લખતા નહીં બાળકો. લખી શકાય પણ કઈ જગ્યાએ? રફકામની અંદર, મેન પેજ ઉપર ના લખાય, કે શું માર્ક્સ કપાવાની સંભાવના વધી જાય છે. ચેક તમારા ના કરતા શિક્ષક ચેક કરશે. એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતા સાત સેમી નાનો છે. જો કર્ણની લંબાઈ તેર સેમી હોય તો બાકીની બે બાજુના આપણે માપ શોધવાના છે. ધારો કે કાટકોણ ત્રિકોણમાં પાયાનું માપ એક્સ સેમી છે અને વેધની લંબાઈ પાયા કરતા સાત સેમી ઓછી છે, તો સ્વાભાવિક છે માઇનસ કરવાનું છે, એક્સ માઇનસ સાત થશે. તો મિત્રો આકૃતિ જોઈ શકો છો, અહીંયા પાયો એક્સ છે, વેધની એક્સ માઇનસ સાત છે, અહીંયા કર્ણ છે, બરાબર છે, અહીંયા કાટકોણ ત્રિકોણ છે, વેધની લંબાઈ એક્સ માઇનસ સાત સેન્ટીમીટર. સૂત્ર છે કાટકોણ ત્રિકોણ, કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓના વર્ગોનો સરવાળો. આ શું છે? પાયથાગોરસનો પ્રમેય છે કે કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓનો સરવાળો, એટલે કે પાયાનો વર્ગ વત્તા વેધનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ થશે. તમે જોઈ શકો છો કે એબી નો સ્ક્વેર વત્તા બીસી નો square is equal to A C no square. મિત્રો કિંમતો લખી દેવાની છે. તેર નો વર્ગ એકસો ઓગણસિત્તેર થશે, એક્સ માઇનસ સાત નો વર્ગ છે. એટલે મિત્રો તમારે અહીંયા સૂત્ર ખાસ યાદ રાખવાનું છે એ માઇનસ બી ના સ્ક્વેર નું, એટલે કે એનો square minus two A B વત્તા બી નો સ્ક્વેર. આ સૂત્ર મારશો એટલે સાદુરૂપ તમારે વ્યવસ્થિત આપવાનું છે બાળકો, એટલે તમને આ રીતનો જવાબ મળશે. એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ સાઠ બરાબર જીરો, કોમન બીજા કરતા. પછી મિત્રો એના અવયવો તમારે ખાસ પાડ લેવાના છે, બરાબર છે. એક્સ બરાબર બાર આવશે, એક્સ બરાબર માઇનસ પાંચ આવશે. પાયાની લંબાઈ હવે સ્વાભાવિક છે માઇનસ તો હોય નહીં, લંબાઈ ઋણ ના હોય, લંબાઈ ક્યારે ઋણ હોય નહીં બાળકો. તો પાયાની લંબાઈ એક્સ બરાબર બાર સેન્ટીમીટર થશે, તો વેધની લંબાઈ સાત ઓછી છે, એટલે કે બાર માંથી સાત બાદ કરશો એટલે પાંચ સેન્ટીમીટર મળશે. હા, એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુ બનાવે છે. એક નિશ્ચિત દિવસે એક જણાયું કે પ્રત્યેક વસ્તુનું ઉત્પાદન કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા ત્રણ વધુ હતી. જો તે દિવસે ઉત્પાદન ખર્ચ રૂપિયા નેવું હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુ ઉત્પાદન કિંમત શોધો. ધારો કે ગૃહ ઉદ્યોગમાં એક દિવસમાં એક્સ વસ્તુનું ઉત્પાદન થાય છે. આ દરેક વસ્તુનું ઉત્પાદનની કિંમત છે બે એક્સ વત્તા ત્રણ.
ત્રણ રૂપિયા વધારે છે, બરાબર છે? તો બે ગણા વત્તા ત્રણ કર્યું છે. એક્સ વસ્તુનું કુલ ઉત્પાદન કિંમત રૂપિયા કેટલી થશે? નેવું રૂપિયા થશે. એક્સ વત્તા કૌંસમાં બે એક્સ વત્તા ત્રણ છે is equal to નેવું છે. બે એક્સ ઇન્ટુ એક્સ એટલે બે એક્સ નો સ્ક્વેર થાય, ત્રણ ઇન્ટુ એક્સ એટલે ત્રણ એક્સ થશે, is equal to નેવું થશે, બરાબર છે? પ્લસ માઇનસ પ્લસ નેવું છે, આ બાજુ તો માઇનસ થશે, બરાબર છે? મિત્રો ખાસ હવે તમને દ્વિઘાત સમીકરણ મળી ગયું છે કે બે એક્સ નો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ માઇનસ નેવું is equal to zero છે. હવે મિત્રો શું પાડવાના છે મિત્રો તમારે ખાસ અવયવ? મિત્રો તમારે આવું જ શીખવાનું છે કે એના પછી શું કરવું શું ના કરવું, બેઠું ગોખીને નથી જવાનું, બાળકો માર્ક્સ ના આવે. તૈયારી એવી કરવાની છે કે આના પછી આ કરવાનું છે, આના પછી આ થશે, આવી રીતે અવયવ પડશે, આવું શીખીને જવાનું છે. એવું નહીં બેઠી રકમ તૈયાર કરીને જવાની, એવું નથી કરવાનું, બરાબર છે? અવયવ પાડશો એટલે બાળકો તમારે અવયવ પાડશો એટલે જવાબ મળશે એક્સ બરાબર માઇનસ પંદર ભાગ્યા બે, એક્સ બરાબર છ. હવે તમે મિત્રો જાણતા હશો કે ઉત્પાદિત કિંમત હોય તો વસ્તુ હોય એ ક્યારેય મિત્રો ઋણ ન હોઈ શકે, એટલે કે પંદર ભાગ્યા બે તો શક્ય જ નથી, માઇનસ છે એટલે તો તમારો જવાબ શું? એક્સ બરાબર છ હશે. ઉત્પાદન વસ્તુની કિંમત બે ગણા અને ત્રણ વધારે છે, એટલે કે છ દુ બાર વત્તા ત્રણ એટલે બાર ને ત્રણ પંદર રૂપિયા, કેટલા થશે? પંદર રૂપિયા. આમ વસ્તુની સંખ્યા મિત્રો છ છે, વસ્તુનું ઉત્પાદન ખર્ચ કેટલું થશે? પંદર રૂપિયા થશે. તો મિત્રો આ છે આપણો આજનું લેક્ચર. વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો અને મિત્રો તમે શાંતિથી વિડીયો નિહાળવા બદલ દરેક મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. મિત્રો ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.